જિલ્લો પણ બાકાત નથી. Surat જિલ્લાનું બારડોલી પણ હવે પ્રભાવિત થઈ રહ્યું છે. સવારથી ધોધમાર વરસાદને પગલે બારડોલી નગરમાં પાણીનો ભરાવો થયો હતો. બારડોલી નગરના નીચાણવાળા વિસ્તાર ગણાતા રાજીવનગર 2માં પાણી ભરાયા હતા. દ્રશ્યોમાં દેખાવા મુજબ અનેક ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાણીમાં ઘરવખરી પણ તણાઈ ગઈ હતી. બારડોલી નગરનો સ્લમ વિસ્તાર ગણાતા રાજીવનગરની હાલત કફોડી બની હતી. જ્યારે બીજી બાજુ ભારે વરસાદને કારણે બારડોલીના આશાપુરા મંદિર નજીક ઘૂંટણસમા પાણી ભરાયા હતા.
ધમરોળી રહ્યા છે. તેમાં Surat જિલ્લો પણ પ્રભાવિત થયો છે. Surat જિલ્લાના બારડોલી પંથકમાં પણ છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બારડોલી પંથકમાં ધોધમાર વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થયા છે. અહીંયા દ્રશ્યો છે બારડોલી નગરના વોર્ડ નંબર 6માં સમાવિષ્ટ રાજીવનગરના. રાજીવનગર આખું બેટમાં ફેરવાયું છે. ખાડી પણ ઓવરફ્લો થતા આ રાજીવનગરમાં આવેલ 50થી વધુ ઘરોમાં અત્યારે પાણી પ્રવેશી ચૂક્યા છે. રહીશોની જે ઘરવખરી છે તે ઘરવખરી પણ પાણીમાં તણાઈ ગઈ છે. વહેલી સવારથી સાંબેલાધાર ધોધમાર વરસાદ બારડોલી પંથકમાં પડી રહ્યો છે. બારડોલી નગરની સાથે તાલુકાના પણ લગભગ 10થી વધુ જે રસ્તાઓ છે તે પણ ઓવરફ્લો થવાને કારણે રસ્તાઓ બંધ થવાની નોબત આવી છે. અન્ય બારડોલી સિવાય મહુવા વિસ્તાર હોય, પલસાણા તાલુકો હોય કે કડોદરા હોય, ત્યાં પણ ધોધમાર વરસાદને કારણે અનેક ગામો બેટમાં ફેરવાયા છે, તો અનેક ગામો પાણીથી પ્રભાવિત પણ થયા છે. અમિત ચાવડા, Nirmana News, Bardoli.
Kaprada Kumbhghat બાદ.